મારે સ્વીકારવી પડે. ઘણા તો પાછા એમ કે શંકરભાઈ તમે તો બરાબર છો, પણ મારું બેટું આવું આવું ચાલતું એમ. પણ છતાંય તમે ઉદારતા રાખીને મારા માટે જે લાગણી રાખીને એના માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અને અનુભવથી બાકી તો શીખવાનું મળે. અહીં આવ્યા છીએ, કામ કરીએ છીએ, હજુ એવું કામ કરવું છે કે બાકીના બધા બાબતોને બાજુમાં મૂકીને બધા વિકાસને આપણે બધા પકડી શકીએ એટલું કામ કરવું છે. અને માત્ર મતોથી જીત્યા એટલું નહીં, મતોથી તો જીત્યા હોય પણ બધાનું દિલ જીતવું છે, દરેકનું હૃદય જીતવું છે. અને આ કામ કરવું અને દરેકનું કલ્યાણ થાય, દરેકનું ભલું થાય. ગરીબમાં ગરીબ માણસ હોય એને સૌથી, જે સૌથી પાછળ રહી ગયો હોય એને માટે સૌથી વધારે મદદ કરવાની જરૂર હોય. અને એ કામ કરવામાં આપણે પૂરી તાકાત, ભગવાને જે મને શક્તિ બુદ્ધિ આપી છે એનો પૂરો પ્રયત્ન એના માટે ભેગા મળીને કરશું. સમજણ એ છે ભગવાને આપી છે. અને આટલું મોટું મન સાથે તમે બધા આખો સમાજ બેઠા હોય તો કેવડું મોટું કામ થાય. પણ મારી તમને બધાને એક પ્રાર્થના છે કે આ સંકુલનું તમે શરૂઆત તો કરી. વાવની અંદર બેઠા ત્યારે મારી પાસે બધા આવતા, આવીને અહીંયા ઘણા બધા આગેવાનો છે, મને આજે.